90 રૂપિયા ને મેં 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા સવાઈ કો 90 90 રૂપિયા બોલ ભાઈ કો 90 90 રૂપિયા 90 90 ને 91 92 95 96 7 8 9 100 1 2 3 4 5 5 રૂપિયા 105 ને હે 6 6 રૂપિયા 6 10 10 રૂપિયા 110 ત્રણ વાર એનટીવી.
મિત્રો, તમે ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 110 રૂપિયા થયા છે. ઉગાવા વાળો માલ છે, કલરમાં માલ છે, જોઈ શકો છો.
નહીં નહીં,
ક્વોલિટી જોઈ શકો. 20 કિલોના ભાવ 110 રૂપિયા.
સારું છે ભાઈ, મોટો માલ છે.
7 8 89 90 91 92 393 ને 94 94 95 96 7 8 9 100 1 2 2 ને
સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ.
મિત્રો, તમે ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 102 રૂપિયા થયા છે, 20 કિલોના ભાવ. તમે ક્વોલિટી જોઈ શકો, ઉગેલો માલ છે. ક્વોલિટી સારી, ક્વોલિટીમાં બજાર સારા જોવા મળી રહ્યા છે.
60 રૂપિયા 60 60 રૂપિયા બોલ ભાઈ કો 60 60 રૂપિયા 60 જોઈ લો ભાઈ, હજી બે થેલી તમે.
હા, એમ.
60 રૂપિયા 60 60 રૂપિયા બોલ ભાઈ કો 60 60 રૂપિયા 60 61 61 રૂપિયા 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 61 ને ત્રણ વાર
સારું છે. હાલો ની ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
મિત્રો, તમે ક્વોલિટી જોઈ શકો છો. આ માલની ઉગાવા વાળો છે, 61 રૂપિયા થયા છે, 20 કિલોના ભાવ. તમે જોઈ શકો છો, 61 રૂપિયા. કેવો માલ છે, ઉગાવો છે.
રૂપિયા 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 110 10 રૂપિયા બોલ ભાઈ 110 11 11 રૂપિયા 111 11 ને 12 12 રૂપિયા 12 13 14 15 16 17 16 રૂપિયા 16 16 ને 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 29 ને
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 129 રૂપિયા થયા છે. અમુક ટકો ઉગાવો છે, જોઈ શકો છો તમે. 129, 20 કિલોના ભાવ APMC.
રૂપિયા 100 100 ને બે ભાઈ એક 2 4 6 9 11 11 12 15 17 18 22 23 24 26 27 28 28 30 32 32 27 28 40 42 50 52 53 54 56 7 8 1 12 4 5 165 65 66 67 78 70 72 75 76 77 78 78 79 80 81 22 62 85 86 87 8 89 90 92 95 96 7 8 9 200 200 1 2 4 6 9 11 12 13 13 રૂપિયા 213 ને ત્રણ વાર 65 હાલો 80 રૂપિયા
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 213 રૂપિયા થયા છે. સુપર ક્વોલિટી વાળો માલ, નવી ડુંગળી, 20 કિલોના ભાવ 213 રૂપિયા. તમે ક્વોલિટી જોઈ શકો છો મિત્રો.
21 રૂપિયા 121 21. સારું છે ભાઈ. કાંઈ વાંધો નહીં સાહેબ. 100 રૂપિયા 100 રૂપિયા 100 100 રૂપિયા બોલ ભાઈ કો 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 ને 100 રૂપિયા કરતા નહીં તમે એ જોઈ લો તમે બધી જોઈ અગાવેથી.
સારું છે ભાઈ, ઉભા રહેજો. લાવો એક ભાઈ, એક તો જોવા દ્યો.
100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 એક એક રૂપિયા એક બે ત્રણ ત્રણ બે ત્રણ ત્રણ ને ત્રણ.
હાલો ને ભાઈ, બારે સારું છે.
103 રૂપિયા છે મિત્રો આ માલના. તમે ક્વોલિટી જોઈ શકો છો કેવી છે માલની ક્વોલિટી. 103 રૂપિયા 20 કિલોના ભાવ. મિત્રો, આ માલના 113 રૂપિયા છે. જોઈ શકો છો તમે ક્વોલિટી કઈ રીતની છે કલરમાં. 113 રૂપિયા ક્વોલિટી જોઈ શકો છો, 20 કિલોના ભાવ APMC મહુવા. રોજે રોજના ભાવ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
16 17 18 18 રૂપિયા 118 ને 19 રૂપિયા 120 20 રૂપિયા 120 21 22 23 23 રૂપિયા 123 24 24 રૂપિયા 24 ત્રણ વાર.
મિત્રો, આ માલના 124 રૂપિયા છે 20 કિલોના ભાવ. તમે ક્વોલિટી જોઈ શકો છો, ક્વોલિટી જોઈ શકો છો. 20 કિલોના ભાવ 123.
100 100 રૂપિયા 64 600 રૂપિયા બોલાય તો 64 ભાઈ નરસિંહભાઈ 64 65 ક્યાં પડી એ તમને ગોતી દે પછી 65 66 67 68 70 71 72 73 74 75 74 75 76 77 77 ને ત્રણ વાર માધવ 77
હાલો માલ કહેવાય. 17 થેલી છે. 17 17 ક્યાં પડી? સારું છે.
મિત્રો, આ માલના 77 રૂપિયા ખાલી. જોઈ શકો છો તમે ક્વોલિટી કેવી છે. વીક માલમાં ભાવતાલ નથી મળી રહ્યા, સારા ક્વોલિટીના ભાવતાલ આવી રહ્યા છે.
17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 37 38 39 39 ને ત્રણ વાર અવાજ.
સારું છે.
મિત્રો, આ માલના 139 રૂપિયા છે. તમે જોઈ શકો છો 20 કિલોના ભાવ. માલ સુપર ક્વોલિટી વાળો છે.
બોલભાઈ 221, 21 રૂપિયા બોલભાઈ 2 21 21 રૂપિયા 221.
હાલો ભાઈ, સારું છે.
દાદા ખાસું મારું 221, 21 રૂપિયા 221, 21 રૂપિયા બોલભાઈ 221 22 23 24 25 26 28 29 31 32 33 34 35 35 રૂપિયા 235 35 રૂપિયા 36 38 39 40 2 40 રૂપિયા
હાલો, સારું છે. હાલો, નવરંગ સારું છે.
મિત્રો, તમે ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 240 રૂપિયા છે સફેદમાં 20 કિલોના ભાવ.
26 27 28 29 30 31 32 33 34 35 36 38
ફોન કરો ને આસુભાઈ, મને નહીં.
હાલો સુપર માલ છે.
39 40 41 42 43 44 45 46 47 48 48 રૂપિયા 248 48 49 50 52 53 54 50 56 57 59 61 12 13 13 રૂપિયા 213
હાલો સારું છે.
મિત્રો, આ ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 263 રૂપિયા છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, 263 રૂપિયા 20 કિલોના ભાવ APMC Mahuva.
400 રૂપિયા 5 4 68 68 રૂપિયા 4 68. બોલના હે આપકો.
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 468 રૂપિયા છે 20 કિલોના ભાવ સફેદ ડુંગળીના.
77 રૂપિયા 177 78
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 181 રૂપિયા છે સફેદમાં 20 કિલોના ભાવ જોઈ શકો.
51 રૂપિયા બાવીસ રૂપિયા બોલભાઈ 222 22 રૂપિયા બોલભાઈ 223 24 25 300 300 રૂપિયા બોલભાઈ 300 300 રૂપિયા બોલભાઈ 301 2 3 4 5 6 7 8 9 10 11 11 12 12 રૂપિયા બોલભાઈ 312 ભાઈ ભવાની 12 રૂપિયા 312 12 રૂપિયા બોલભાઈ 312 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા 3 22 23, 24, 25, 26, 28, 29, 32, 35, 36, 38, 38 મામા 3 38 238.
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. 338 રૂપિયા થયા છે આ માલના. સફેદમાં 20 કિલોના ભાવ 338 રૂપિયા.
79, 81, 82, 89, 90, 2 90, 90 રૂપિયા બોલભાઈ 290.
ઉભા રહેજો, ઉભા રહેજો. બોલે.
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. 290 રૂપિયા 20 કિલોના ભાવ APMC Mahuva. રોજે રોજના ભાવતાલ જાણવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમે ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 151 રૂપિયા થયા છે. ક્વોલિટી જોઈ લો.
33 રૂપિયા 233, 33 રૂપિયા બોલભાઈ 2 33, 33 રૂપિયા બોલભાઈ 233, 33, 34, 35, 36, 38, 38 રૂપિયા બોલભાઈ 238, 38 રૂપિયા બોલભાઈ 2 38, 38 રૂપિયા 238, 38 રૂપિયા બોલભાઈ 238, 38 39 દાદા 40 42 48 50 52 53 54 58 59 60 ટકા 12 1305 5 રૂપિયા 205 5 રૂપિયા બોલભાઈ 60 68 70 72 75 78 79 81 82 89 90, 90 રૂપિયા 290, 90 રૂપિયા 290 91 92 93 94, 94 રૂપિયા.
સારું છે. ટોપ માલ હાલો 65 ઠેલી હાલો. સારું છે, હાલો ને બાબુ હતા. બટુકભાઈ નું છે, હાલો. સારું છે ભાવેશભાઈ, સારું છે, ટોપ છે.
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 294 રૂપિયા થયા છે. ક્વોલિટી જોઈ શકો તમે, 294 રૂપિયા.
86 86 રૂપિયા 87 88 89 89 90 91 92 192 92 રૂપિયા
લખજો બે. સારું છે. બોલે બોલે બોલે. થેલી કેટલી દેવલી?
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 192 રૂપિયા છે 20 કિલોના ભાવ. તમે જોઈ શકો છો, ક્વોલિટી જોઈ લો.
32 32 રૂપિયા બોલભાઈ 2 32 32 રૂપિયા બોલભાઈ 200 250
અઢી છે, અઢી છે.
ઉપર સાઈઝ વાળું કાંઈ ઘટે નહીં ભાઈ.
50 રૂપિયા 250 50 રૂપિયા બોલભાઈ 250 52 52 53 54 60 61 60 રૂપિયા 260 60 રૂપિયા બોલભાઈ 260 60 રૂપિયા બોલભાઈ 260 60 61 61 રૂપિયા 261 61 રૂપિયા બોલભાઈ 261
નો હતા હરખું છે સાઈઝ વાળું. ઉભા રહો, ઠેલી જોવા સાઈઝ વાળું એક હરખું છે ભાઈ, સુપર.
61
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 261 રૂપિયા છે 20 કિલોના ભાવ, 261.
215 15 રૂપિયા બોલભાઈ 215 15 રૂપિયા બોલભાઈ 215 16 17 18 19 19 રૂપિયા 200
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો તમે. 219 રૂપિયા થયા છે આ માલના.
22 23 24 25 26 27 28 29 29 રૂપિયા 229 30 31 32 33 34 35 35 રૂપિયા 235 36 38 39 40 42 43 44 45 46 48 50 52 52 53 54 50 56 57 57 રૂપિયા
એક મિનિટ, તોડ નાખ ને ભજન. કેટલા છે?
57
મિત્રો, આ માલના 257 રૂપિયા થયા છે. ક્વોલિટી તમે જોઈ શકો છો કેવી છે, 257 રૂપિયા. રોજે રોજના ભાવતાલ જાણવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો બધા ખેડૂત મિત્રોને.
52 53 54 58 59 59 રૂપિયા બોલભાઈ 159 59 રૂપિયા બોલભાઈ 159. કેટલા મૂકું? 55 મૂકું રૂપિયા બોલભાઈ 155 55.
મિત્રો, તમે માલ જોઈ શકો છો. આ માલના 155 રૂપિયા થયા છે 20 કિલોના ભાવ.
200 રૂપિયા 200 200 રૂપિયા એક એક રૂપિયા બોલભાઈ 211 11 રૂપિયા બોલભાઈ 212 13 14 15 15 રૂપિયા 215 15 રૂપિયા બોલભાઈ 16 17 16 17 18 19 20 20 રૂપિયા 220 20 રૂપિયા બોલભાઈ 220.
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 220 રૂપિયા છે, 20 કિલોના ભાવ, APMC Mahuva.
રૂપિયા બોલભાઈ 221 21 રૂપિયા બોલભાઈ 221 22 રૂપિયા 222 23 25 26 કેટલા લખવા?
મિત્રો, માલની ક્વોલિટી જોઈ શકો છો. આ માલના 225 રૂપિયા થયા છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, 225, 20 કિલોના ભાવ, APMC Mahuva.
52 રૂપિયા બોલભાઈ દાદા બોલવું આમાં 252 52 રૂપિયા 252 52 રૂપિયા બોલભાઈ 252 હે 53 54 58 59 60 રૂપિયા બોલભાઈ 260 60 રૂપિયા 260 60 રૂપિયા બોલભાઈ 260 1 2 13 105 60 60 રૂપિયા 260 60 રૂપિયા 268 69 71 72 75 79 81 82 84 85 85 રૂપિયા બાબુલાલ 200.
ઉપર છે.
મિત્રો, આ ક્વોલિટી જોઈ શકો છો, 285 રૂપિયા, 20 કિલોના ભાવ, APMC બજાર ભાવ, 20 કિલોના ભાવ 285 રૂપિયા.
18 થેલી હાલો ભાઈ.
300 મૂકવા સીધા બેની 444.
અરે નૂરના હતા. હા, વિવો મને એક નંબર માલ છે ભાઈ.
352 52 રૂપિયા બોલભાઈ 3 52 52 રૂપિયા બોલભાઈ 400 400 411 11 રૂપિયા બોલભાઈ 4 11 11 રૂપિયા બોલભાઈ 4 11 12 13 15 18 20 22 23 24 25 30 32 35 36 38 40 42 43 44 48 50 52 53 54 58 59 60 1 2 1305 5 રૂપિયા 4 5 5 રૂપિયા 405 7 3 વાર નૂર 70 રૂપિયા બલભાઈ
આમ જો આની ઉપર જા, આની ઉપર. ઉપર માલ છે ભાઈ. નૂર આની ઉપર જા. ઉપર માલ છે ભાઈ. સારું છે ભાઈ. 400 ભાઈ તમે હતા ક્યાં?
મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. આ માલની 465 રૂપિયા છે.
70 રૂપિયા બલભાઈ
માલની ક્વોલિટી તમે જોઈ શકો છો, 465 રૂપિયા.
81 82 84 94 91 92 95 99 300 2 3 4 5 6 6 રૂપિયા.
સારું છે ભાઈ.